નમસ્કાર મિત્રો, શિયાળો આવે એટલે આપણા શરીરને ફક્ત બે જ વસ્તુની જરૂર પડતી હોય છે, ગરમાશ અને પોષણ. અને આ બંને વસ્તુ આપવાની શક્તિ કોઈ એક ખોરાકમાં હોય તો એ છે ખારેક. હા, ખારેકને આયુર્વેદમાં શિયાળાનું અમૃત કહ્યું છે. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય છે કે ખારેક ખાવી સારી કે પછી ખજૂર ખાવું સારું? આ બંનેમાંથી કોની અંદર સૌથી વધારે પોષક તત્વો રહેલા છે? અને બીજી ખાસ વાત કે ખારેકને કઈ રીતે ખાવામાં આવે જેથી એના મેક્સિમમ બેનિફિટ આપણે લઈ શકીએ. જુઓ, ખારેક અને ખજૂર બંને અલગ વસ્તુ છે. સત્ય એ છે કે જ્યારે કાચી અધકચરી પાકેલી ખજૂરને સૂકવી દેવામાં આવે છે ત્યારે એ ખારેક બને છે. જ્યારે સંપૂર્ણ રીતે પાકેલી સારી રીતે મીઠી લાગતી ખજૂરને સૂકવી દેવામાં આવે છે ત્યારે એ સૂકા ખજૂર બને છે. ખારેક અને ખજૂરને જ્યારે સરખામણી કરવામાં આવે ત્યારે જો શરીરને અંદરથી ગરમી આપવાની વાત આવે ત્યારે ખારેક બેસ્ટ છે, કારણ કે ખારેકનો સ્વભાવ ઉષ્ણ છે, તે શિયાળામાં શરીરને અંદરથી ગરમ રાખે છે. બીજી તરફ ખજૂર એટલું ગરમ નથી, એ ઠંડુ છે સ્વભાવે, એટલે એ ખારેક જેટલી ગરમી નથી આપી શકતું. કેલ્શિયમની વાત આવે તો ખારેકની અંદર સાત ગણું વધારે કેલ્શિયમ રહેલું છે, જે હાડકાં, સાંધા અને ઘૂંટણ માટે ખૂબ જ ફાયદાકારક છે. ખારેકની અંદર આયર્નનું પ્રમાણ ખૂબ જ સારું છે, જેથી એનેમિયા, થાક, નબળાઈ એ બધી સમસ્યામાં ખૂબ જ સારા પરિણામ આપે છે. ઉર્જાની વાત આવે તો ખજૂર અને ખારેક બંનેની અંદર એનર્જી તો રહેલી જ છે, પરંતુ ખારેક ખાવાથી આપણને લાંબા સમય સુધી એનર્જી રહે છે, જ્યારે ખજૂર આપણને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે અને થોડા સમય માટે જ આપણા શરીરની અંદર એનર્જી રહે છે. બંનેની સરખામણી કર્યા પછી છેલ્લે હું તમને કહીશ કે જો તમને શિયાળામાં ગરમી જોઈતી હોય, શિયાળામાં શરીરની અંદરથી ગરમ રાખવું હોય તો તમારે ચોક્કસ ખારેક ખાવી જોઈએ અને બીજી ઋતુમાં તમારે ખજૂરને ખાવું જોઈએ. શિયાળામાં ખારેકને અમૃત કેમ કહ્યું છે? તો ખારેકની અંદર એનર્જી ભરપૂર પ્રમાણમાં રહેલી છે, એ બલ્યવર્ધક છે, વાતને શાંત કરે છે, રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. ખારેક હાડકાને મજબૂત કરે, નર્વસ સિસ્ટમને પણ મજબૂત બનાવે છે, શરીરને ગરમ રાખે, કબજિયાતને દૂર કરે, પાચન તંત્રને મજબૂત બનાવે, ભૂખ લગાડે. તો આ બધા ફાયદાઓ ખારેકને ખાવાથી આપણને મળે છે. હવે આ ખારેકને ખાવાથી આપણને કયા કયા અમેઝિંગ બેનિફિટ મળે છે એ સમજી લઈએ. ખારેકની અંદર કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં છે, જે જોઈન્ટ્સ અને હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે. ખારેકમાં દૂધ કરતાં ત્રણથી સાત ગણું વધારે કેલ્શિયમ રહેલું છે, જે ઓસ્ટિયોપોરોસિસને ઘટાડે છે, હાડકાં અને સાંધાને મજબૂત કરે છે. ચાલીસ વર્ષની ઉંમર પછી તમારે ખારેકને અવશ્ય ખાવી જોઈએ, કારણ કે ચાલીસ વર્ષની ઉંમર પછી હાડકાઓ નબળા પડતા જાય છે. ખારેક નેચરલ હિમોગ્લોબિન બૂસ્ટર છે.
આપણા શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશનને સારું રાખે છે, ચહેરા પર તેજ લાવે છે. એનેમિયા, થાક, આળસ, નબળાઈ, ચક્કર આવવા આ બધી સમસ્યાની અંદર ખૂબ જ સારા પરિણામ જોવા મળે છે. ખારેકની અંદર રહેલું પોટેશિયમ આપણા હાર્ટને તંદુરસ્ત રાખે છે, બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે. ખારેકની અંદર રહેલું ફાઇબર કબજિયાતની સમસ્યાને દૂર કરવા માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમને વારંવાર કબજિયાતની સમસ્યા થતી હોય તો તમારે ખાસ ખારેકનું સેવન કરવું જોઈએ. ખારેક ડાયજેશનને સારું બનાવે છે, પાચન તંત્રને મજબૂત બનાવે છે, જેના કારણે પેટ ફૂલવું, પેટ ભારે લાગવું, અપચો આ બધી સમસ્યા દૂર થાય છે. જો તમે પાચન તંત્રને મજબૂત બનાવવા માટે ખારેકને ખાવા માંગો છો તો તમારે હંમેશા ખારેકને પલાળીને જ ખાવી જોઈએ. કબજિયાતને દૂર કરવા માટે તમે ખારેકને કઈ રીતે ખાઈ શકો એ વિડીયોના આગળમાં હું તમને સમજાવીશ, એટલે વિડીયોને અંત સુધી ધ્યાનથી જરૂર જુઓ. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ખારેક ખૂબ જ ફાયદાકારક છે. એમને વારંવાર મીઠું ખાવાનું મન થતું હોય છે, તો આ સમયે જો એ લોકો એકથી બે ખારેકને ખાઈ લે છે તો એમનું મીઠું ખાવાની જે ઈચ્છા હોય છે એ પણ સંતોષાય છે અને શરીરની અંદર શુગર ઝડપથી વધતું નથી. ખારેકનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ જ ઓછો છે, એ બ્લડની અંદર ધીરે ધીરે શુગરને રિલીઝ કરે છે, એટલે ડાયાબિટીસવાળા દર્દીઓ કોઈપણ ડર વગર ખારેકને ખાઈ શકે છે. પણ એમણે અહીં માત્રા ધ્યાન રાખવી ખૂબ જ જરૂરી છે, એટલે એકથી બે ખજૂર જ ખાવા, એનાથી વધારે ખજૂર ન ખાવા જોઈએ. જો તમે તમારા વજનને નેચરલી વધારવા માંગો છો તો ખારેક તમને મદદ કરશે. આ માટે ખારેકને તમારે પલાળીને દૂધ સાથે સેવન કરવાનું છે. જો તમે રેગ્યુલર ખારેકનું સેવન કરો છો તો તમારું વજન ધીમે ધીમે વધવા લાગશે. હવે તમને સવાલ થતો હશે કે ખારેકને કઈ રીતે ખાવી જોઈએ. એમ તો આપણે હાલતા ચાલતા ખારેકને ખાતા જ હોય છે, પણ જો તમે યોગ્ય રીતે એને ખાઓ છો તો તમને ચોક્કસ એના બે ગણા લાભ મળે છે. સૌથી પહેલાં જો તમે હાડકાને મજબૂત રાખવા માટે, સાંધાના દુખાવા માટે ખારેકને લેવા માંગો છો તો તમારે ખારેકને ઘી સાથે લેવું જોઈએ. જ્યારે તમે ખારેક અને ઘીને એકસાથે મિક્સ કરીને લો છો ત્યારે જોઈન્ટ્સની અંદર લુબ્રિકેશન વધે છે, સ્ટીફનેસ દૂર થાય છે, હાડકાં મજબૂત બને છે. જો તમે શિયાળામાં એક ટોનિક તરીકે ખારેકને લેવા માંગો છો તો એના માટે તમારે બેથી ત્રણ ખારેકને લઈ લેવી. એને તમારે ગાયના દૂધમાં સારી રીતે ઉકાળવાની છે. પછી રાત્રે અથવા સવારે કોઈપણ એક ટાઈમે તમારે આ ખારેકવાળું દૂધ પી લેવાનું છે. જો તમે વિન્ટરમાં આ દૂધને પીવો છો તો તમને અંદરથી ગરમી મળશે અને તમારું એનર્જી લેવલ પણ વધશે. ચાલીસ વર્ષની ઉપરના લોકો માટે ખારેક એક પાવરફુલ ટોનિક છે. એ નબળાઈને દૂર કરે છે. તમે ખારેકના લાડુ બનાવીને પણ ખાઈ શકો છો. ખારેકની અંદર તલ, ડ્રાય ફ્રૂટ્સ આ બધું મિક્સ કરીને જ્યારે તમે એના લાડુ બનાવીને ખાઓ છો ત્યારે એ તમને અંદરથી પોષણ આપે છે. બાળકો માટે પણ ખારેક ખૂબ જ ફાયદાકારક છે. આ માટે તમારે ખારેકનો પાવડર કરી લેવો. દૂધની અંદર ખારેકના પાવડરની એક ચમચી નાખીને બરાબર મિક્સ કરીને આ ખારેકવાળું દૂધ જ્યારે બાળકોને પીવડાવવામાં આવે છે ત્યારે એમની સ્ટ્રેન્થ વધે છે, ઊંઘ સારી આવે છે, એમનું નર્વસ સિસ્ટમ સારી રીતે કામ કરે છે. કોણે ખારેકને ખાસ ખાવું જોઈએ? તો જેમને પણ સાંધાનો દુખાવો હોય, હાડકાં નબળા પડી ગયા હોય, કબજિયાતની તકલીફ રહેતી હોય, વાળ ખરતા હોય, સ્કિન પર કોઈ ગ્લો નથી, હિમોગ્લોબિન ઓછું છે, એનેમિયાની તકલીફ છે, ઠંડીની અંદર હાથ પગ ઠંડા રહે છે, જેમને ખૂબ જ વધારે ઠંડી લાગે છે, તો આ બધી વ્યક્તિઓએ ખારેકને ખાસ ખાવી જોઈએ. ખારેક કોણે ન ખાવી જોઈએ? ડાયાબિટીસવાળા દર્દીઓએ બેથી ત્રણ ખારેકને જ ખાવી જોઈએ, વધારે માત્રામાં ખારેકને ન લેવી જોઈએ. જેમના શરીરની અંદર ગરમી વધારે છે, જેમને એક્ને પિમ્પલ થાય છે, પિત્ત પ્રકૃતિ છે, તો એમણે ખારેકને ન લેવી જોઈએ. કિડની સ્ટોનની સમસ્યાવાળા વ્યક્તિઓએ પણ ખારેકને ન લેવી જોઈએ. જો તમે દરરોજ એકથી બે ખારેકને ઘી અથવા દૂધ સાથે ખાવાની શરૂઆત કરો છો તો તમારા શરીરની અંદર તમને બદલાવ જોવા મળશે. થાક, કમજોરી, વીકનેસ, સ્કિનની ડલનેસ આ બધું એક એક કરીને દૂર થશે. ખારેકને લેવાની સૌથી બેસ્ટ રીત છે કે એને પાણીમાં પલાળીને ખાઓ. રાત્રે સૂતી વખતે બે ખારેકને સારી રીતે તમારે ધોઈ લેવાની છે અને એની અંદર પાણી નાખીને આખી રાત માટે પલળવા મૂકવાની છે. સવારે તમારે એનું પાણી પી લેવાનું છે અને ખારેકને સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. જ્યારે તમે આ રીતે ખારેકને ખાઓ છો ત્યારે એની અંદરના બધા પોષક તત્વો શરીરની અંદર સારી રીતે એબ્ઝોર્બ થાય છે. એને ખાવાના બધા ફાયદાઓ તમને મળે છે. જો તમને આ જાણકારી હૃદયથી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને કમેન્ટમાં લખજો કે આજથી જ બે ખારેકને ખાવાની શરૂઆત કરું છું. ચાલો કુદરત તરફ વળીએ અને હંમેશા સ્વસ્થ રહીએ.